Gujarat સહિત દેશભરમાં ગરમીનો પારો ચરમસીમાએ છે, ત્યારે અરવલ્લી જિલ્લાના લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા સહિત જિલ્લામાં નાના બાળકોમાં વોમિટિંગ, ડાયરિયા, તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. નાના બાળકોના બીમાર પડવાના દૈનિક બનાવોમાં નોંધપાત્ર વધારો થયો છે. નાના બાળકોને ગરમીથી બચાવવા માટે બાળરોગના નિષ્ણાંત દ્વારા બાળકોને ગરમીથી બચાવવા માટે ઉપાયો જણાવવામાં આવ્યા હતા. ઉપરાંત માતા પિતાએ પણ તેમના બાળકોનું ધ્યાન રાખવું સલાહભર્યું છે.
હું ડૉક્ટર નીલ પટેલ, સાર્વજનિક હોસ્પિટલમાં છેલ્લા 4 વર્ષથી પીડિયાટ્રિશિયન તરીકે અહીંયા છું અને અત્યારે જે ગરમીનું પ્રમાણ જે છે એના તકેદારીના ભાગલા રૂપે બાળકોને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે એ રીતના હાઇડ્રેશન મેન્ટેન રાખવું જરૂરી છે. પૂરતા પ્રમાણમાં પાણી આપવું જરૂરી છે. 6 મહિનાથી નાના બાળકોને પૂરતા પ્રમાણમાં મમ્મીનું ધાવણ મળી રહે એ બહુ જરૂરી છે. તો પૂરતા પ્રમાણમાં 6 મહિનાના બાળકને પૂરતા પ્રમાણમાં ધાવણ આપવું જરૂરી છે અને 6 મહિનાથી ઉપરના બાળકને ધાવણ સાથે પાણી આપવું પણ જરૂરી છે. અને કંઈ પણ એવા લક્ષણ જણાય કે ડાયરિયા, વોમિટિંગ અને બાળક ઢીલું લાગે છે તો કોઈ પણ નજીકના દવાખાને તમે ડૉક્ટરની મુલાકાત લઈ શકો છો અને ડૉક્ટરને બતાવી અને એના સલાહ સૂચન ડૉક્ટરની લઈ શકો છો. વાતાવરણ બાળકોને અત્યારે બને તો ઘરમાં રાખવા જરૂરી છે. બપોરના સમયમાં બહુ ગરમી હોવાના કારણે ડિહાઇડ્રેશન થવાની શક્યતાઓ બપોરના સમયે સૌથી વધારે હોય છે. તો બને એટલું બપોરના સમયે બાળકોને રમવા બહાર ના જવા દઈએ અને ઘરમાં જ રાખીએ અને પૂરતા પ્રમાણમાં પાણી આપીએ જરૂરી છે અને બને એટલું ઠંડા વાતાવરણમાં રાખવાનો પ્રયત્ન કરીએ. અત્યારે ડાયરિયા, વોમિટિંગ કે ઝાડા ઉલટી અને હાઈગ્રેડ ફીવરના કેસ આવતા હોય છે અત્યારની ઘડીમાં. નોર્મલી બધા એજમાં જોવા મળતા હોય છે, પણ નવા જન્મેલા બાળકોથી લઈને 2 વર્ષના બાળકોને વધુ સાચવવા જરૂરી છે.